જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મોજ. આવી ગયા છે રાત્રે બાગા બીચ. તો ચાલો અત્યારે બતાવું તમને રાત્રિનો નજારો કે બાગા બીચમાં કેવો નજારો હોય છે રાત્રિનો. અને અહીંયા તમે જોઈ શકો છો કંઈક અલગ જ ડેકોરેશન કરેલું છે રાત્રિનું. નાઇટમાં અંદર ગેટમાં આવવા માટે જોઈ શકો છો તમે કેવું મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. અને અહીંયા સ્ટારનું ડેકોરેશન જોઈ લો, ઘણા લોકો સેલ્ફી પણ લેશે. અને અહીંયા તમારે ગમે તે જગ્યાએ બેસવું હોય તો તમે બેસી શકો છો, પણ તમારે કંઈ ને કંઈ અહીંયાથી ખરીદી કરવી પડે છે તો તમને અહીંયા બેસવા દેશે, એ પણ ફ્રીમાં, કોઈ ટિકિટ ચાર્જ નથી. અત્યારે છે ને રાતમાં અહીંયા એક નંબરનું લોકેશન હોય બધું બધી રીતે તમને બતાવું. કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આમાં તમને કયું ડેકોરેશન મસ્ત લાગે છે જરા કોમેન્ટ કરીને કહેતા જજો. અને આ છે બાગા બીચ લાઇટિંગ કરેલું બોર્ડ. તો અહીંયા તમને બધું જ મળી રહેશે, તો પોતપોતાની રીતે બધા એન્જોય કરતા હોય છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આ બીચ છે ને ખૂબ જ મોટો છે, તમારી નજર જાય ત્યાં સુધી તમને લાઇટ ડેકોરેશન જોવા મળશે. અને મિત્રો અહીંયા ઘણા બધા ક્લબ પણ આવેલા છે, તો તેમાં પણ તમે જઈ શકો છો. અને આનો ફૂલ વિડીયો જોવો હોય તો મારી આ ચેનલમાં આવી ગયો છે, તો જાઓ ફટાફટ જોતા અને લાઈક કરતા જજો, ફોલો કરી દેજો.